હાલો મિત્રો, રામ રામ સીતારામ. આપણા વિડીયો બધાનું સ્વાગત છે. આપણી વસેરા વીરની સીડીઓ ખેતરમાં જરાક ફેરવીએ, મારો ભાઈ ફેરવે. અટાણા સવારના આઠ જેવું થયું, તડીકો નીકળ્યો. આજ ત્રણ ચાર દિવસ સુધી મેં વર્યો, પણ કલા ઢાકેલ છે. ત્રણ ચાર દિવસ સુધી મેં વર્યો, એ આજ તડીકો નીકળ્યો. ખેતરમાં ખડ ને ઉગે ગયું, માંડવી ને કોઈ ઉતી ઉપર ઉપરથી વીણે લીધી આપણે કાલે હાંજી, ઉપર ઉપરથી વીણે લીધી કાલે હાંજી. પાવડામાં હે ભાઈ, પાવડા હાંકવા ને આપણે કાં ખેડી હું ડાયરેક્ટ, કાં ડાયરેક્ટ ખેડે નાખ્યું, કાં ડાયરેક્ટ જવાર વાવવું આપણે, એવું બીજું વાવવું નથી. આખા એમાં જવાર વાવવું, ઢોરની સારી થઈ જાય કે એવું કરવું. ડાયરેક્ટ જો વવાઈ જાય તો ડાયરેક્ટ સારી જ વાવવી જવાર, જવાર વાવવી જો વવાઈ જાય તો. પછી ધીરે ધીરે ફેરવે. બે સકરો છે ને આપણે મરવેલી થી વસરાને ઠાવકી ફૂલ દોડતો હતો ટાણે રોગો ધીરે ધીરે ફેરવીએ ખેતરમાં. પગું ને કૂદતા જાય, એમાં થોડુંક લીલું તો હે. ડાયરેક્ટ જવાર આપણે નહીં વવાય તો ખેડ્યું ને એવું કર્યું, નકર પછી જો વવાય તો વાવે દેવી વેલરીક. વીર આપણું જાય ધીરે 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 ધીરે. આપણે ગલા ટાકેલ હે, આખો ગાજર હે આપણો. ગાજરમાં પાણી વાર્યું, બીજે ત્રીજે દિવસે મેં થયો, ત્રણ ચાર દિવસ મેં વાર્યો પાછો. વધવા હારા વધે હારા ગાજર મેં થયો એમાં. એ જો તડકો વરાપ દે તો કામ થઈ જાય, નો આવે તો માંડવીને કાઢેલી.
આપણે ઠેસર પીડ્યું હતું, ફરી આમ મૂકી દીધું. વધારે મેં આવે તો આમાંથી નીકળે નહીં બહાર. ઓલું ટ્રેક્ટર હતું એ ભાઈ લેગો જોતું હતું એને. જો આપણું મગોટું બગડી ગયું, ગાઢી હતું એ થોડુંક. બાકી માંડવીને તો ધારી આમ નાખી દીધી, નીકળી હતી એટલે દસ બાર કલાક જેટલા નીકળ્યા હતા એ માંડવી આપણે નાખી દીધી હતી ડેલામાં. અને મગોટું બીજું ડેલામાં ભરી દીધું હતું. આ પડ્યું આપણું ઠેસર મોહિયાઈનું, ફરી આમ રાખી દીધું ટ્રેક્ટરનું બે. મેં બહુ થાય તો ખૂતે જાય, નીકળે નહીં બહાર. બત્રી ત્રી હોલન હે. એ બે ત્રણ દી તડકો નીકળી તો બે દી તડકો ઠાવકો ખા હે માંડ, પછી ગાડી હું વરસ નહીં રહે. આપણી વસેરાને ખેલે ધારિયામાં માંડવી નાખી. આ કંઈક વેણલ હે માંડવી, આ ઠેસરમાંથી નીકળી હતી એ હે, કાઢી હતી. હા, હારે નાખી દીધી ઢારિયામાં. આપણે ડેલામાં મગોટું ભરી દીધું નવું જી, ઠાવકું મગોટું નીકળ્યું ડેલામાં ભરી દીધું. એટલું નીકળ્યું હતું થોડુંક. વાવ કે તાલપત્રી પાસે કલાવમાંથી ડબલ ઢાંકી દીધી. મગોટું હાલ લીધું હતું પમણે દી. બીજા દી સવારના સાડા આઠ જેવું થયું આપણે. કાલે સવારે તડકો નીકળ્યો હતો, પાછો રાતે આખી રાત મેં વર્યો, બે એક ઇંચ જેટલું હે, બે ઇંચ જેવું પાણી પાણી ભર્યું તાલપત્રીમાં. એમાં હેઠથી તો ગું હે થોડું થોડું આમ પાણી હેઠથી કેટલું ગું હોય. ખેતર હુકાઈ ગયું તો હાંજી તો થોડું કઈ હવારે તડકો હતો, પાવડો હતો મેન. રાતે મેં ઉતો એટલે પાછું વરે ઓલું થયું. પાણી ભર્યું હમ બધા એમાં. એ બે ત્રણ દી વારે હુકાય, બે દી ફૂલ તડીકો નીકળ્યો. આ પાણી ભર્યું જો આમાં ગાજરમાં.
અટાણે પાછો તડીકો નીકળ્યો. કાલે આજ રીતના હતું એવું, આજ કામ કરે. સવારમાં તડીકો નીકળે, રાતની મેં હારામાં હારો આવ્યો હતો, બે એક ઇંચ જેટલો અહીંયા ખેતરમાં પાણી દેખાઈ ગયા હતા. ઠાક અટાણે સુકાઈ ગયા. આપણે મોડા ઉઠ્યા જરા. ઢોરનો કુસો બગાડે નાખ્યો, આપણે ઢાંકી દીધા એટલે કંઈ થોડું નુકસાન તો થાય, થોડુંક ઓછું થાય. મોગો ટૂં બગડી છે ખરી, પણ ઓછું. બાકી આવું થઈ જાય બીજાનું ઉંદરિયાન ખલાન પડ્યા હોય તો. આપણે અહીંયા થોડુંક તો બગાડ્યું. આવો નવો તડકો નો આવડે રીએ તો વાંધો નથી, પછી સુકાઈ જાય એટલે.